ગઈકાલે અરેઠ તાલુકાના કરેંજ ગામ ખાતે જીઆઈડીસી એસોસિએશન દ્વારા એક સ્નેહમિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભાષણ દરમિયાન માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના પૂર્વ મંત્રી દ્વારા તેમના નામ પર જીઆઈડીસી વિસ્તારમાંથી ઉઘરાણા કરતા હોવાનો ખુલાસો કર્યો છે. પૂર્વ મંત્રીએ ગોટુ અને મુકેશ નામ લઈ ઉઘરાણું કરતા હોવાનો ખુલાસો કર્યો હતો. સાથે સાથે પૂર્વ મંત્રીએ મિલ માલિકોને જણાવ્યું કે કોઈ પણ મારા નામ પર કંઈ પણ માંગે તો ધ્યાન દોરજો.
નાની મોટી કોઈ તકલીફ તો તમારી બધાની રહેવાની છે, પણ અમારું ધ્યાન દોરજો તમે. કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઊભા રહીશું. અને ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં છું.
જો કે પૂર્વ મંત્રી દ્વારા જે ગોટુ નામના ઈસમનું નામ લેવામાં આવ્યું હતું તે સોશિયલ મીડિયામાં પૂર્વ મંત્રીનો વિડીયો વાયરલ થયા બાદ આ ગોટુ નામનો ઈસમ મીડિયા સામે આવ્યો હતો અને તેણે પૂર્વ મંત્રીના આક્ષેપોને ફગાવી કાઢ્યા. ગોટુ નામના ઈસમે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જો પૂર્વ મંત્રીનો ઇશારો તેમની તરફ હોય તો તેઓ સાબિત કરી બતાવે તો જાહેર જીવન છોડી દેવા તૈયાર છું. સાથે સાથે એમ પણ જણાવ્યું કે હાલમાં જ યોજાયેલા ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં પૂર્વ મંત્રી મને હરાવવા માટે મારા ગામમાં સભા પણ કરી ગયા છે, છતાં ગામના લોકો કે પૂર્ણ બહુમતથી મને જીતાડ્યો છે. આ મારા રાજકીય તેમજ જાહેર જીવને બરબાદ કરવા માટેનું કાવતરું કરવામાં આવી રહ્યું છે. પૂર્વ મંત્રી દ્વારા પહેલા ચૈતર વસાવાને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ અનંત પટેલને ટાર્ગેટ કરવામાં આવ્યા અને હવે મને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે.
નમસ્કાર, હું મિત્તલ વિલાસભાઈ ચૌધરી ઉર્ફે ગોટુ, સરપંચ, ગ્રામ પંચાયત વદેસિયા. ગઈકાલે એક કાર્યક્રમમાં અમારા માંડવી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ માજી રાજ્ય સરકારના મંત્રીએ અમારા વિરોધમાં એક જાહેરમાં નિવેદન આપવામાં આવ્યું કે ગોટુ એ કંપનીઓમાંથી ઉઘરાણું કરે છે અને એ એનકેન પ્રકારે મારા તરફી આક્ષેપ હોય એવું મને લાગે છે, કારણ કે આ દિવાળી સમયે 500 જેટલા કર્મચારીઓનું બોનસ બાકી હોય અને સરપંચ તરીકે 20એક યુવાનો મારા ગામના મારી પાસે આવ્યા અને ફરિયાદ કરી અને જે તે કંપનીમાં કોસ્મિક સોલર પાવરમાં હું વાત કરવા ગયો અને વચલો રસ્તો કાઢીને કે જે કોઈ હોય તે લેબર લો અને એના પ્રમાણે એ યુવાનોને, કાર્યકર્તા કે કર્મચારીઓને પગાર આપવામાં આવે. પરંતુ અમને એવું લાગે છે કે પહેલાં તો ચૈતરભાઈ વસાવા, પછી આનંદભાઈ પટેલ અને હવે ગોટુ એટલે કે મિત્તલ ચૌધરીને કુંવરજીભાઈ હળપતિ એનકેન પ્રકારે ટાર્ગેટ કરે છે અને કશેક ને કશેક એમની સત્તા અને ખુરશી હાલતી હોય એવું લાગે છે. ગઈ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જ્યારે વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું, આપણા માજી મુખ્યમંત્રીનું, તે સમયે આપણા આખા ગુજરાત રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય ત્યારે એક સરપંચ તરીકે સરપંચની ચૂંટણીમાં રાજ્ય સરકારના મંત્રીએ મારા વિરોધમાં આવીને સભાઓ કરી અને એનકેન પ્રકારે મને હરાવવાના પ્રયત્ન કર્યા. છતાં પણ મારા ગામ અને ગ્રામજનોની લાગણી થકી અમે બહુ ખૂબ જ બહુમતીથી જીત્યા. તે મંત્રી સાહેબને પચતું નથી. અને શ્રમ અને રોજગારના મંત્રી તો તમે છો, તો એ તમારા કામ અમારે જાતે જ એને કરવા પડે છે, એટલે તમને પેટમાં તેલ રેડાય છે. જ્યારે આ યુવાનો રાત દિવસ કંપનીઓમાં મજૂરી કરે છે, આપણા આદિવાસી સમાજના છોકરાઓ, ત્યારે એ લોકોનું શોષણ થાય છે, એ લોકો પર અત્યાચાર થાય છે, એનકેન રીતે એ લોકોને પ્રતાડિત કરવામાં આવે છે, ત્યારે તમે કેમ નથી બોલતા? જો મિત્તલ ચૌધરી કે ગોટુ તમારા કહેવા પ્રમાણે તમે સાબિત કરીને બતાવો કે કોઈપણ જગ્યાએ ખંડણી કે ઉઘરાણી માંગવા ગયો હોય તો હું જાહેર જીવન છોડવા માટે પણ તૈયાર છું, પણ તમે જે ખોટા આક્ષેપો કરો છો એ સાબિત કરવાનું એ તમારી જવાબદારી છે. ભૂતકાળમાં પણ 3.5 વર્ષથી પણ વધારે સમય થઈ ગયો, તમે ગ્રામ પંચાયતની ચૂંટણી નથી કરાવી શક્યા, ત્યારે તમારા જ સરકારના વહીવટદારો ભ્રષ્ટાચારમાં અમારા ગામમાંથી પકડાયેલા છે અને એનકેન પ્રકારે આ લોકો ભ્રષ્ટાચાર કરીને સત્તા પોતાને સત્તાનું કેન્દ્રીકરણ કરીને લોકશાહી હટાવવા માટેનો પ્રયત્નો કરે છે. અને ત્યારબાદ પણ અમારા ગામમાં પંચાયતની ચૂંટણીમાં અમારા વિરોધમાં પ્રચાર કરવા આવવા છતાં પણ તમને સંતોષ ના થયો અને ત્યારે જ તમે અમને તમારા મળતિયાઓ દ્વારા અને તમારા સાગરીતો દ્વારા અમને ઉઠાવી લઈને તમારા ઘરે લઈ ગયા અને તમારા ઘરે લઈ જઈને અમને અનેક પ્રલોભન આપ્યા, તમે અનેક રીતે લોભ લાલચ આપવામાં આવી, પરંતુ અમે ફસાયા નહીં. એટલે હવે અમારું વ્યક્તિગત જીવન અને રાજકીય જીવન અને જાહેર જીવનને બદનામ કરવા માટે તમે ખોટા આરોપો કરો છો. તમારામાં તાકાત હોય અને તમે સાબિત કરી બતાવો તો સરપંચ તરીકે રાજીનામું આપવા તૈયાર છું મંત્રી સાહેબ.
Bureau report, RN news, Mandvi, Karanj.